તો મિત્રો, આવનારા ત્રણ દિવસ તમે ઘરની બહાર નીકળતા પહેલાં ખાસ આજના વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યની અંદર ભર ઉનાળાની અંદર શરૂ થયેલું ભારે માવઠું અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર તો મેઘરાજા પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવી રહ્યા છે. અમે તમને અત્યારનું લાઈવ ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે રાજસ્થાન ઉપર સક્રિય સાયક્લોનિક વરસાદી સિસ્ટમના વાદળાઓ ગુજરાતને બરાબરનું અત્યારે તમામ ભાગોથી ઘેરતું જોવા મળી રહ્યું છે. આજે તો ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર આ સિસ્ટમની એવી અસર નોંધાણી છે, મિની વાવાઝોડાની જેમ ભારે વરસાદ તો અમુક વિસ્તારોમાં ત્રણ ઇંચ સુધીના આંકડાઓ પણ સામે આવી શકે છે. આપણે આજના વિડીયોની અંદર મિત્રો જાણીશું કે હાલ ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદ શરૂ છે, તો હજુ આવનારી કલાકોની અંદર કયા ભાગોમાં ભારે જ નહીં મિત્રો, અમુક ભાગોમાંથી અતિ ભારે વરસાદ પણ પડી શકે. હવામાન વિભાગની સાથે હવામાન નિષ્ણાંતોને ખાસ અત્યારની આવી રહેલી લેટેસ્ટ આગાહીની અંદર મિત્રો ગુજરાતની અંદર વરસાદનું લાગી ચૂક્યું છે. આ વિસ્તારોમાં રેડ એલર્ટ. સાતમી મે, આઠમી મે અને નવમી મેમાં આમ ત્રણ દિવસ સુધી આ માવઠું લાંબુ ચાલવાનું છે. મિત્રો, અત્યારે રાજ્યની અંદર જાણે ચોમાસું બેસી ગયું હોય તે પ્રમાણેનો અમુક વિસ્તારોમાં માહોલ થઈ ચૂક્યો છે. ત્યારે જોઈશું આવનારી કલાકોને લઈ આ સાથે જ વરસાદ સાથે ભારે પવન ફૂંકાય છે તો કયા વિસ્તારોમાં કેટલા કિલોમીટરની ઝડપનો પવન ફૂંકાશે, આ સાથે જ આ ટોટલ માવઠાના દિવસોની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ કયા ભાગોમાં નોંધાયા, તમામ અપડેટ આપણે એક પછી એક મેળવશું. એ પહેલાં તો મિત્રો તમે અમારી આ Khissu યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ, ગુજરાત રાજ્યની અંદર મિત્રો લગભગ ક્યારેય ન જોયું હોય તેવું માવઠું અત્યારે શરૂ થયું છે. ભર ઉનાળાની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ, કારણ કે અત્યારે ગુજરાત રાજ્યના વાતાવરણમાં અપર મિડ અને લોઅર લેવલના વાતાવરણની અંદર મોટી અસ્થિરતાઓ ઊભી થઈ રહી છે. અરબી સમુદ્રમાંથી પવનો આવી રહ્યા છે તો રાજસ્થાન ઉપરની સાયક્લોનિક વરસાદી સિસ્ટમ પણ જોર લગાવી રહી છે. ત્યારે અમે તમને અદ્ભુત દ્રશ્ય અહીં સેટેલાઇટના માધ્યમથી બતાવી રહ્યા છીએ. જોઈ શકો છો મિત્રો, ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોમાં બંને પવનોના મિલનની વચ્ચે પવનો આંટીઓ લેતા હોય તે પ્રમાણેનું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. અને અત્યારના સેટેલાઇટ પિક્ચરમાં પણ તમે જોઈ શકો, સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાના અમુક સેન્ટરોની અંદર કેટલાક વિસ્તારોમાં પૂરો દિવસ મિત્રો સૂર્યનારાયણના દર્શન ન થયા હોય તે પ્રમાણેના માહોલની સાથે ભારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે. અમુક વિસ્તારો કે જે રાજકોટની અંદર પણ મિત્રો આજે અમુક વિસ્તારો કે જ્યાં ભારે ગાજવીજ પવન ફૂંકાવાની સાથે તો કરા પડ્યા સાથેના પણ સમાચાર સામે આવી રહ્યા છે.
તમે જોઈ શકો છો અત્યારે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતથી લઈ છેક દક્ષિણી ગુજરાત લાગુના વિસ્તારોમાં વાતાવરણમાં પલટો છે. તો આ પ્રકારનું વાતાવરણ મિત્રો ચોમાસામાં જામતું હોય છે એ પ્રમાણેની ગતિવિધિ ગુજરાતમાં થઈ છે. તો ગુજરાત રાજ્યની અંદર છઠ્ઠી મેના દિવસે સૌથી વધુ વરસાદનું જોર સૌરાષ્ટ્રના ભાવનગર, રાજકોટ, અમરેલી લાગુના ગ્રામ્ય પંથકો તો મહુવા શહેરની અંદર તો મિત્રો ભારે જાણે વાવાઝોડું ફૂંકાણું હોય તેમ પ્રમાણેનો ગતિવિધિ જોવા મળી. આ સાથે જ મિત્રો કચ્છની અંદર પણ તમે જોઈ શકો છો કાંઠાના નલિયા, લખપત લાગુના વિસ્તારોમાં વાતાવરણમાં પલટો અને આ માવઠાની અંદર સૌથી વધુ મિત્રો તીવ્ર કડાકા અને ભડાકા ભારે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારોમાં પણ વાતાવરણમાં પલટાની સાથે ગાજવીજ સાથેની ગતિવિધિ જોવા મળી છે. ત્યારે હવે પછી જાણીશું કે આવનારી કલાકોની અંદર હજુ તો મિત્રો આ શરૂઆત છે, આવનારા ત્રણ દિવસ આ માવઠું રહેવાનું છે. અત્યારની આવી રહેલી હવામાન વિભાગની લેટેસ્ટ આગાહીઓ પર નજર કરીએ તો અત્યારે તમે જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગ અને આઈએમડી તરફથી, જેમાં મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી તો આપણા ગુજરાત રાજ્યની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું. એ જોઈએ તો તમે જોઈ શકો છો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આપણા ગુજરાતને ભારતના તમામ અન્ય રાજ્યોની સાપેક્ષની અંદર સૌથી વધુ વરસાદની ગતિવિધિ જોવા મળવાને લઈ આગાહીની વચ્ચે ગુજરાતને રેડ એલર્ટમાં અત્યારે મૂકવામાં આવ્યું છે. રાજ્યના અમુક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડે તે પ્રમાણેની આગાહી આઈએમડી કરી રહ્યું છે. જોઈ શકો છો ઉત્તર ગુજરાતના તમામ જિલ્લા, મધ્ય ગુજરાત, આ સાથે દક્ષિણી ગુજરાતના અમુક વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર આવનારી કલાકોમાં આ વરસાદી સિસ્ટમના ગાજવીજવાળા વાદળાઓ સતત બ્રેક બાદ બ્રેક બાદ બન્યા કરશે. સાતમી મેના દિવસનો ખાસ કરીને તમે આગાહીનો મેપ જે આઈએમડી તરફથી રજૂ કરવામાં આવ્યો છે તે જોઈ શકો છો. ગુજરાત રાજ્ય સહિત ભારતના તમામ રાજ્યોની અંદર આઈએમડીએ મિત્રો વરસાદની આગાહી વ્યક્ત કરી છે. એમાં આપણા ગુજરાતની વાત કરવામાં આવે તો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ સાતમી મેના દિવસે રહેશે. ગુજરાતના અમુક વિસ્તારો કે જ્યાં સાતમી મેના દિવસે પણ અતિ ભારે વરસાદ પડે તે પ્રમાણની આગાહી કરવામાં આવી. ઉત્તર મધ્ય સૌરાષ્ટ્રથી લઈ ઉત્તર ગુજરાત અને કચ્છના અને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોથી લઈ જોઈ શકો છો આપણા પાડોશી રાજ્ય એવા મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની અંદર પણ અતિ ભારે વરસાદનું સિગ્નલ. આ સાથે જ મિત્રો આઠમી તારીખના દિવસે પણ ગુજરાત રાજ્યની અંદર ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપવામાં આવ્યું છે. આમ આ માવઠું મિત્રો સાત, આઠ અને નવ તારીખે રાજ્યમાં ત્રણ દિવસ માવઠાના મુખ્ય રહેશે અને જેમાં નવમી મેના દિવસનો આઈએમડીનો આગાહીનો મેપ તમે જોઈ શકો છો. ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલું છે. અને હવે પછી મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગ તરફથી અત્યારે જે લેટેસ્ટ આગાહીના નકશાઓ ગુજરાતના રજૂ થયા તે જોઈએ.
હવામાન વિભાગ તરફથી મિત્રો ખાસ કરીને હજુ પણ આવનારી કલાકોને લઈ રાજ્યના સૌરાષ્ટ્રના બે અને દક્ષિણી ગુજરાતના બે એમ ચાર જિલ્લાની અંદર રેડ એલર્ટનું સિગ્નલ આપવામાં આવેલું છે. રેડ એલર્ટ એટલે કે રાજ્યના એ છૂટાછવાયા જિલ્લાના વિસ્તારો કે જ્યાં અત્યંત ભારે વરસાદ પડી શકે, જેમાં ભાવનગર, અમરેલી, આ સાથે જ ભરૂચ, સુરત અને મિત્રો છેલ્લી કેટલીક કલાકોની અંદર ભાવનગર, અમરેલી સહિત ભાગોની અંદર ભારે વરસાદનું માવઠું થઈ ચૂક્યાના પણ સમાચાર આવી રહ્યા છે. આ સાથે જ અન્ય જિલ્લાઓની વાત કરવામાં આવે તો મિત્રો કચ્છ, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથ આટલા જિલ્લાઓની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપવામાં આવેલું, એટલે કે ભાગોમાં અતિ ભારે વરસાદનું માવઠું આવનારી કલાકોમાં પડશે. પૂર્વ ગુજરાતના પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, સાથે જ મધ્ય ગુજરાત, આણંદ, વડોદરા, નવસારી, વલસાડ, તાપી, ડાંગ આટલા જિલ્લાઓની અંદર આવનારી કલાકોની અંદર અતિ ભારે વરસાદનું મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે અને ખાસ ગાજવીજ સાથે આ માવઠું થશે. તીવ્ર થંડરસ્ટોર્મ વીજળી પડવાની સંભાવનાની પણ આગાહી હવામાન વિભાગે કરી છે. જોઈ શકો છો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, દાહોદથી લઈ દ્વારકા, જામનગર સહિત પોરબંદરના ભાગોમાં પણ ભારે વરસાદ નોંધાશે. મિત્રો મેઘગર્જના સાથે અને હવામાન વિભાગનું કહેવું છે કે અમુક વિસ્તારો કે જ્યાં થંડરસ્ટોર્મની એક્ટિવિટી થાય ત્યાં જોઈ શકો છો સાઠથી લઈ સિત્તેર કિલોમીટરની ઝડપના પવનો સાથેની આ વરસાદની ગતિવિધિ જોવા મળે, એટલે કે મિની વાવાઝોડાની જેમ માહોલ ઊભો થઈ શકે છે. આ સાથે જ મિત્રો સાતમી મેના દિવસના આગાહીના મેપ પર આપણે નજર કરીએ તો તમે જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, આ સાથે કચ્છ અને દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, વડોદરાથી લઈ અને સાબરકાંઠા, અરવલ્લીના ઉત્તરી ગુજરાતના ભાગોમાં સાતમી મેના દિવસે અતિ ભારે વરસાદનું સિગ્નલ હવામાન વિભાગે ઓરેન્જ જાહેર કર્યું છે. તો બાકીના ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, આણંદથી લઈ અમદાવાદ અને પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલથી લઈ સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકા, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદરના ભાગોમાં ભારે વરસાદ સાત તારીખે પડે તે પ્રમાણેનું યલો એલર્ટ હવામાન વિભાગ તરફથી મિત્રો ખાસ કરીને આ માવઠું સાત, આઠ અને નવ એમ આવનારા ત્રણ દિવસ માટે ખૂબ જ મુખ્ય એમના દિવસો રહેવાના છે ને જેમાં અમુક વિસ્તારોની અંદર મિત્રો ત્રણ ઇંચ કરતાં પણ વધુના અને અમુક વિસ્તારોમાં ચાર ઇંચ કરતાં પણ વધુના આંકડાઓ આવે તેવી આગાહી છે. તમે જોઈ શકો છો નવમી તારીખ, દસમી તારીખ, અગિયારમી તારીખ સુધી આ માવઠું શરૂ રહેશે. હવામાન વિભાગે તો બાર તારીખનો પણ મેપ રજૂ કર્યો છે, જેમાં તમે જોઈ શકો દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જેટલા પંથકોની અંદર હળવું માવઠું બાર તારીખ સુધી શરૂ રહે, પરંતુ નવ તારીખ સુધી ભારે રહે.
જેમાં આપણે આઠમી મેના આગાહીનો મેપ પણ જોઈ લઈએ ફટાફટ. તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, રાજકોટ આ ત્રણ જિલ્લામાં અતિ ભારે વરસાદ આઠ તારીખે પડે તેનું ઓરેન્જ એલર્ટ. તો દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, છોટાઉદેપુર, નર્મદા એમ ચાર જિલ્લા અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આઠ તારીખના દિવસે રજૂ કરવામાં આવ્યું છે. અને બાકીના કચ્છથી લઈ સુરેન્દ્રનગર, જૂનાગઢ, ગીર સોમનાથથી અન્ય બાકીના ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગ તરફથી કરવામાં આવેલું છે. ને કેટલાક પંથકોમાં સાઠ કિલોમીટર કરતાં પણ વધુના મિત્રો એ ઝાપટા સ્વરૂપે પવન આવે અને જેમાં મિની વાવાઝોડા જેવો માહોલ રાજ્યની અંદર ઊભો થઈ શકે છે. ગુજરાત હવામાન વિભાગ તરફથી જોઈ શકો છો એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે, જેમાં આ વાવાઝોડા જેવા માહોલ ઊભો થવાને લઈ વૃક્ષો ધરાશાયી થઈ શકે, વીજળી પડી શકે છે ને છેલ્લી કેટલીક કલાકોની અંદર મિત્રો કેટલાય વૃક્ષો ધરાશાયી થયાના સમાચાર, વીજળી પડવાથી ચૌદ જેટલા લોકો રાજ્યની અંદર મૃત્યુ થયાના પણ સમાચાર છે. આ સાથે જ હળવી વસ્તુ પવનના કારણે આકાશમાં ઉડી શકે છે. તો બીજી તરફ મિત્રો સરકારે કહ્યું છે કે ખાસ કરીને થંડરસ્ટોર્મની એક્ટિવિટી થતી હોય તો તમારા વીજળીના તમામ સાધનોને અનપ્લગ કરી દેવા અને ભારે પવનના કારણે પ્લાન્ટેશન વીજળી ગુલ થઈ શકે છે અને એ પ્રમાણેના તમામ પ્રકારના ફેરફારો રાજ્યમાં શરૂ થઈ ચૂક્યા છે. ત્યારે મિત્રો જોઈ શકો છો નવ તારીખે પણ રાજ્યની અંદર ભારે વરસાદનું સિગ્નલ હવામાન વિભાગ તરફથી તમામ જિલ્લાઓમાં આપવામાં આવેલું છે. અને મિત્રો હવે પછી આપણે મોડલના આધારે જાણીશું કે આવનારી કલાકોમાં રાજ્યના કયા ભાગોમાં વરસાદ જોવા મળશે ભારે. તો આ સાથે જ સાતમી મેના દિવસનો બપોરનો, સાંજનો અને રાત્રિ સમયગાળાના આગાહીનો જોઈએ તો તમે મોડલના આધારિત તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના કેટલાય ભાગો ભાવનગર, આ સાથે અમરેલીથી લઈ બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટના ભાગોની અંદર ભારે વરસાદની ગતિવિધિ અત્યારે જોવા મળી રહી છે. તીવ્ર થંડરસ્ટોર્મ ઉત્તર ગુજરાતની અંદર ફરી વાદળાઓ બંધાવાની શરૂઆત થઈ ગઈ છે અને આવનારી કલાકોમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિતના ભાગોમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથેની વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. ખાસ કરીને જોઈ શકો છો પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં, જેમાં દાહોદથી લઈ અરવલ્લી, મહીસાગર, જીએફએસ અમેરિકન મોડલ અનુસાર આપને જણાવીએ તો જોઈ શકો છો મિત્રો ખાસ કરી આવનારી કલાકોમાં આ સિસ્ટમની અસ્થિરતા વધુ પડતી મધ્ય ગુજરાત લાગુના પૂર્વી સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળી રહી છે. એટલે કે મિત્રો આવનારી કલાકો હજુ પણ ભાવનગર જિલ્લા માટે, ભરૂચ જિલ્લા માટે, સુરત જિલ્લા માટે, આ સાથે વડોદરાથી લઈ બોટાદ, રાજકોટ, અમરેલી સુધીના પંથકોની અંદર ભારે બની રહેવાની છે, કારણ કે આ માવઠું હજુ પણ એ ભાગોમાં ભારે જોવા મળે. જોઈ શકો છો આવનારી સતત કલાકોમાં આ સિસ્ટમ વધુ પડતી અસ્થિરતા ત્યાં જ દાખવી રહી છે ને જેના કારણે ખેડા, ખંભાત, ધોળકા, નડિયાદથી લઈ ભાવનગરના બોટાદવાળા પંથકોને ભાવનગરના છેક અમરેલીના રાજુલાથી મહુવાવાળા દરિયાઈ પટ્ટીના પંથકો હોય કે જ્યાં હજુ સાતમી મેના દિવસે પણ મિત્રો ભારે જોખમ રહેશે. જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર આ તીવ્રતા સુરેન્દ્રનગર જિલ્લાના પંથકોથી લઈ રાજકોટથી બોટાદથી લઈ મહેસાણાના ઉત્તર ગુજરાતના વિરમગામ, અમદાવાદ સુધીના ભાગો, આ સાથે જ જોઈ શકો મધ્ય ગુજરાત લાગુના પંથકો કે જ્યાં ભારે માવઠું થવાની સંભાવના છે. જોકે આવનારા ત્રણ દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ જ જોવા મળવાનો છે, પરંતુ વધુ ભારે શક્યતા આ વિસ્તારોની અંદર રહેશે. ખાસ કરી જોઈ શકો સાતમી તારીખની સાંજની સમયગાળા દરમિયાન જામનગર, રાજકોટ, પોરબંદરના જામનગર લાગુના વિસ્તારોને ગોંડલની અંદર તો ધોધમાર વરસાદ નોંધાણા છે અને હજુ પણ એ જ પંથકોની અંદર ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ઉત્તર ગુજરાતની અંદર પણ સાતમી મેના સાંજના સમયગાળા દરમિયાન પાલનપુર, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, પાટણ, મહેસાણાથી કચ્છના પણ કાંઠાના જે દરિયાના પંથકો હોય, ગાંધીધામ લાગુના વિસ્તારો ત્યાં ભારે વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, સૌરાષ્ટ્રની અંદર આ માવઠામાં સૌથી વધુ વરસાદ પડવાની શક્યતા અત્યારે સેવાઈ રહી છે. આ સાથે આઠ તારીખે પણ જોઈ શકો છો વધુ પડતી આ સિસ્ટમની અસ્થિરતા પૂર્વ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્રના જિલ્લા, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતથી દક્ષિણી લાગુ અને ઉત્તરી ગુજરાતના ભાગો છે ત્યાં જોવા મળી રહી છે. અને અત્યારે આ માવઠાના ટોટલ દિવસોની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ ક્યાં જોવા મળે એ પણ આપણે જાણી લઈએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો આ માવઠું શરૂ થયાના અમુક વિસ્તારોમાં તો ભારે વરસાદના આંકડાઓ સામે આવ્યા જ છે. હજુ પણ આવનારી કલાકોને લઈ જોઈ શકો છો ભાવનગર જિલ્લાની અંદર અમુક વિસ્તારો કે જ્યાં હજુ પણ બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદ ખાબકી શકે. આ સાથે જોઈ શકો છો અહીં અમરેલી લાગુના પંથકોથી લઈ બાબરા લાગુના વિસ્તારો હોય, રાજકોટ લાગુના વિસ્તારો હોય કે જ્યાં વધુ લાલ પડતો કલર બતાવવામાં આવ્યો તે ભાગોમાં વધુ વરસાદની ગતિવિધિ. દક્ષિણ ગુજરાતના જે સરહદી પંથકો છે ત્યાં ઓછી અસર નોંધાશે, તો કચ્છની અંદર પણ અમુક ભાગોની અંદર આ માવઠાની અસર ઓછી નોંધાય. જોકે વરસાદ તો થવાનો છે, પરંતુ અન્ય વિસ્તારો કરતાં ઓછી સંભાવના. તો ઉત્તર ગુજરાતની અંદર પણ જોઈ શકો બેથી ત્રણ ઇંચ સુધીના આંકડાઓ આવી શકે. આમ આ માવઠાની વધુ અસર સૌરાષ્ટ્રના પૂર્વી સૌરાષ્ટ્ર અને મધ્ય ઉત્તરી સૌરાષ્ટ્રના ભાગોમાં વધુ જોવા મળે તે પ્રમાણેનું અત્યારે જોવા મળી રહ્યું છે. જોઈ શકો છો નવ તારીખે પણ સૌરાષ્ટ્રની અંદર જ આ સિસ્ટમ વધારે પડતી ભાર ભારે જોવા મળી રહી છે. તીવ્ર થંડરસ્ટોર્મ થશે, વીજળીના કડાકા થશે, સાવચેત રહેજો. ને દસ તારીખથી માવઠાની તીવ્રતામાં ઘટાડો નોંધાય, પરંતુ ભારે માવઠું તો તે દિવસે પણ રાજ્યના ઘણા છૂટાછવાયા ભાગોમાં રહે. અગિયાર તારીખે રાજ્યની અંદર વાતાવરણ ઘણા ભાગોમાં ચોખ્ખું થઈ જાય, માવઠું પણ હળવું થઈ જાય, પરંતુ છૂટાછવાયા અમુક ભાગો હોય કે ત્યાં હળવા ઝાપટા સ્વરૂપેના અને બાર તારીખથી માવઠાની સંપૂર્ણ અસર ઓછી થઈ જાય તે પ્રમાણેનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. તો મિત્રો, નવી કોઈ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. હવામાન વિભાગ અત્યારે સાવચેત કરી રહ્યું છે અને Ambalal Patel તરફથી પણ આ દિવસોની અંદર મિત્રો ભારે પવન સાથેના વરસાદની આગાહી છે. તીવ્ર તીવ્ર થંડરસ્ટોર્મ થાય, ઘરમાં જ રહેવાને લઈ સરકાર તરફથી સૂચના આપવામાં આવી છે. નવી અપડેટ હશે આ ચેનલ થકી પહોંચાડીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.